ધોરણ પાંચ, વિષય ગણિત, પ્રકરણ ત્રણ, કેટલા ચોરસ. આ રકમ એવી રીતની છે કે એક લંબચોરસ મેદાનની લંબાઈ વીસ મીટર અને પહોળાઈ પંદર મીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય, તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો એ આપણને એક લંબચોરસ આપણે દોરીશું અને તેની લંબાઈ વીસ મીટર આપેલી છે અને પહોળાઈ પંદર મીટર આપેલી છે. તો સૌ પ્રથમ લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીશું. બે વખત લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીં બે આપેલા છે આપણને, લંબાઈ વીસ આપેલી છે, પહોળાઈ પંદર આપેલી છે. વીસ અને પંદર કેટલા થશે? પાંત્રીસ. વીસ અને પંદર પાંત્રીસ થશે. પાંત્રીસ અને બેનો ગુણાકાર કરીશું તો સિત્તેર મીટર એ આપણી પરિમિતિ છે. હવે આપણે ક્ષેત્રફળ ગણીએ. લંબ ચોરસનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપેલી છે આપણને? વીસ મીટર. પહોળાઈ કેટલી આપેલી છે એ આકૃતિમાં જોઈ શકીએ છીએ, રકમમાં દેખાય છે પંદર પંદર મીટર પહોળાઈ આપેલી છે. બંનેનો ગુણાકાર કરીશું, પંદર ગુણ્યા ત્રીસ, પંદરનો ઘડિયો આપણે બોલવો પડે તો પંદર દુ ત્રીસ અને એક શૂન્ય મૂકીશું એટલે ત્રણસો આવશે. પણ એ આપણને ક્ષેત્રફળ હોવાથી આપણે ચોરસ મીટર લખીશું. તો ક્ષેત્રફળનો એકમ ચોરસ સેમી, ચોરસ મીટર, પણ આપણને રકમની અંદર મીટર આપેલા છે એટલે આપણે મીટર લખીશું. જો સેમી આપ્યા હોય તો સેમી, પરંતુ પરિમિતિનો એકમ જ્યારે લખવો હોય ત્યારે આપણે ચોરસ લખીશું નહીં. જે સેમી આપ્યું હોય તો સેમી અને મીટર આપ્યું હોય તો મીટર. તો આ પ્રમાણે તમે કોઈ પણ દાખલો તમને આપેલો હોય અને તેની પરિમિતિ અને ક્ષેત્રફળ તમે સરળતાથી ગણી શકો છો.